કેવી નાવાની મજા આવે છે?
બાબલા, બહુ મજા આવે હો તારી ડોઈ.
તો પછી આ તો આખો દિન આવું જ છે.
અરે.
ઓય, તમારી જાતના બારા નીકળો બારા. આ કુવામાં બધા માણસો પાણી પીવે છે, આમ બારા નીકળો.
અરે સરપંચ, નથી નીકળ્યું, મેં તને કીધું ને બારું લે.
ઓય ઓય, બારો નીકળ. તારો બાપ આમાં બધા પાણી પીવે છે, આ પાણી પીવાનું છે, ખોટું બગાડોમાં બારા નીકળો.
અરે નથી નીકળ્યું, તડકાની ગરમી થાય છે અને કોઈ પાછો નાવાની ના પણ નાવું જા તાર થાય નહીં, કરી લે તો આ ડૂબકી મારી લે.
આમ તો જો, મારો દીકરો મારું માનતો નથી. તારી જાતના હું તને હારા હાટું કહું છું અને પાછો તું સમજતો નથી. અહીંયા તો, અહીંયા તો, અહીંયા તો, આ બાજુ તો. હાલ એની માને, અરે બાપરે, આ મહણિયો મરી ગયો. એની મને હવે શું કરવું?
સરપંચ, મારો ભાઈ બંધ.
તારી જાતના અહીંયા અહીંયા આ વાત ગામમાં કોઈને કરતો નહીં કે મેં આને મારી નાખ્યો છે, અને જો તે કોઈને કીધું ને તો તને હું મારી નાખીશ, સમજાણું? હાલ હવે ગામમાં જાય અને ગામમાં બધાને કહે કે બાબલો નાતો તો ને તે ડૂબીને મરી ગયો. હાલ આમ મારા હારે હાલ, હાલ આમ. ગામના એ કાય કાય અહીંયા આવો, એ ઇમરજન્સી વાત છે, એ ઉતાવળ રાખો બધા, અહીંયા આવો, અહીંયા નો થવાનું થઈ ગયું. એ કાય કા આવો, કાય કા આવો.
આ સરપંચ શું રાયડું નાખો, હું થયું?
અરે ભલા મણા, મારે તમને શું કેવું, આપણા ગામનો બાબલો અને આ છોકરો બે કુવે નાતા તા ને, હે તે બાબલો પાણીમાં ડૂબીને મરી ગયો.
નો હોય.
હા, પૂછો આને.
હે લા, હે ક્યાં છે દેખાડો, હાલો ગયો કા. હે હાલો બધા હાલો.
હાલો હાલો બતાવો, હાલો કાંઈ કા, હાલો ગામનો હાલો, જોવો જોવો.
લે હા નહીં, આ તો હાસકા મરી ગયો. હે હે હવે આનું શું કરશું? હે આ તો મરી ગયો તમારો ડોહો.
હા અનિલા.
હલતોય નથી, જો હાસકા મરી ગયો.
એટલે એ એક કામ કરો, આ થવાનું તો થઈ ગયું, લાકડા ભેગા કરી અને હળગાવી દ્યો.
હા મેઘા બાપા, એમ હરગાવી ન દેવાય, આ બધું આવે આપણી માથે. એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરું અને પોસ્ટમોર્ટમ કરવું પડે.
બટા મેઘા બાપા સાચું કે હે, હવે હરગાઈ ગયો, થાવા નતું થઈ ગયો, પોસ્ટમોર્ટમ કરીને શું કામ હે?
પણ આપણું નામ આવે તો આપણે શું કરવાનું? આપણે થલવાઈ જાવી ને એમ સાનમાના ઉભા રહ્યો ઘડી. હાલો સાહેબ, તું ગયો કે ફતેપુરમાં આવો, આ એક છોકરો મરી ગયો ને એનું પોસ્ટમોર્ટમ કરવાનું. એ હા સાહેબ આવે જ છે હો. શું થયું હશે આને?
જવા દો જવા દો સાહેબ, આ ફતેપુરથી જ ફોન આવ્યો તો હવે કૂવો ક્યાં હશે? આ છોકરો આયલો આવે ને એને પૂછું. ઊભી રાખો સાહેબ. એ છોકરા આયા, આ તમારા ગામનો કૂવો ક્યાં છે?
ઈ જો સાહેબ, આમ હામો.
ઓલો રહ્યો ઈ.
હા.
હાલો સાહેબ, ગાડી ગાય ઘા જવા દો.
એ સાહેબ, અહીંયા ગાડી હાલે એવું નહીં, હાલીને જવું પડશે.
હા તો કાંઈ વાંધો, તું જા. હાલો સાહેબ, આપણે ગાય ઘા.
લા સાહેબ ક્યારે આવશે હવે?
શી ખબર હવે ક્યારે આવશે.
એટલે એ સાહેબ નહીં આવે, એક કામ કરો, હાલો કાંઈ હરગાઈ ગયો, હાલો.
આ સાહેબ આયા જો.
આગળ રહ્યો બધા, આગળ રહ્યો. કોને ફોન કર્યો તો?
આ સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
આનું પોસ્ટમોર્ટમ કરવાનું, જોન મરી ગયો.
હા, આ ડૂબીને મરી ગયો છું?
શી ખબર.
કાંઈ વાંધો, પોસ્ટમોર્ટમ કરવાનું છે ને?
હા.
જો પોટા બોટા પાલ લો. હે, તમારો બાપા ડૂબીને ન મરેલો, આને કોકે ગરકી દબીને મારેલો છે.
તો
એના ઘરે નખના નિશાન છે, જો છે છે ને?
એટલે હા નહીં. હા,
એ તમારી માને અને કોને માર્યો? હે,
શી ખબર.
તમારી માને સાચું બોલી જાવ, હજી કહું.
સાહેબ અમને ના ખબર.
મારા દીકરા કે અમને નથી ખબર. હજી કહું સાચું બોલી જાવ, નકર હાથમાં આયા ને તો મારી મારીને તોડ નાખીશ હો.
પણ સાહેબ અમને ખબર જ નથી, આ સરપંચે કીધું ત્યારે અમને ખબર પડી કાંઈ બાબલો મરેલો પડ્યો છે.
હા, પેલા અહીંયા સરપંચ આવ્યા હતા.
હા
હે સરપંચ, તમને ખબર છે કોને માર્યો?
સાહેબ મને નથી ખબર, હું આવ્યો ને ત્યારે આ બે છોકરા નાતા હતા અને પછી આ રહ્યો ને આ મરેલો પીડ્યો તો મને એટલી ખબર છે, બીજું કાંઈ ખબર ના. પછી હું ના ગામમાં કેવાય ગયા.
વાહ વાહ સરપંચ, સારું કર્યું તમને ગામના બોલાવા તો ગયા, નકર આ છોકરો અહીંયા પીડ્યો રે. કાંઈ વાંધો નહીં, જેને માર્યો હોય છે ને એટલામાં કંઈક સબૂત મૂકીને તો ગયા હશે. સાહેબ એટલામાં સબૂત ગોતો. મારા દીકરાને જેને માર્યો હોય છે ને એટલામાં કંઈક સબૂત મૂકીને ગયા છે.
સાહેબ, આ છોકરો કેરુનો બીવે છે, આને કઈક ખબર છે, પૂછો.
હા, સાચી વાત સાહેબ, આ છોકરો બી ગયો એવું લાગે.
એ સાહેબ, સાહેબ એ એનો ભાઈબંધ છે ને એટલે બિચારો રોવે છે, બીજું કાંઈ નથી.
સરપંચ, એમાં તમને ન ખબર પડે, તમે ઘડીક સાના માના ઉભા રહ્યો. બેટા તને ખબર છે આ બાબલાને કોને માર્યો? હે, કોને માર્યો?
હા સાહેબ.
તમ તને કોઈ કાંઈ નહીં કે તમ તાર હું આય સૌ ને કે.
સાહેબ, હું ના બાબલો બે નાતા હતા તો સરપંચ આયા અને એમ કીધું કે બારા નીકળો કુવા બારા. તે હું નીકળી ગયો ના બાબલો ન નીકળ્યો. તે બાબલો સરપંચ સામે થયો અને સરપંચ એને મારી નાખ્યો.
હે, સરપંચે મારી નાખ્યો?
હા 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 સાહેબ.
તારી જાતના સરપંચ અહીંયા આગળ આય, આગળ આય, તું આગળ આય. કાંઈ નહીં, આ છોકરો આ કુવામાં નાતો તો બારો ન નીકળ્યો તે મારી નાખ્યો. હે, શું કામ માર્યો બોલ?
સાહેબ કહું છું, મારી વાત સાંભળો. આ કુવામાં આખા ગામના માણસો પાણી પીવે છે. મેં કીધું બહાર નીકળો તો એ મહણીયો ન નીકળો. પછી સાહેબ શું કરવું, એ મારા હામો થયો એટલે પછી સાહેબ મેં મારી નાખ્યો.
હવે એ તો છોકરો છે, એને થોડી ખબર પડે. હે, તારી જાતના
આ ઓય બાપા.
આખા ગામના પાણી પીતા હોય હે તો એમાં કઈક ઢાંકી દેવાય ને છોકરા બિચારાને ખબર પડે? હે, એ તો નાના એવા જ છે.
તારી જાતના સરપંચ છે, તને સરપંચ બનાવ્યો ને એ તમે ખોટું કર્યું.
તે મારા ભાઈ બંને મારી નાખ્યા.
એ હવે થવાનું હતું એ થઈ ગયું. તારી જાય ને તને તો આમ જો હવે આજીવન જેલમાં ઘાલી દેવાનો છે. હાલ આમ જો આને લઈ જાઉં.